સમાચારથી શરૂઆત. રાજકોટના મહિલા કોર્પોરેટરના પતિની વધુ એક કરતૂત આવી છે સામે. કોર્પોરેટર દેવુબેન જાદવના પતિ મનસુખ જાદવના ગેરકાયદેસર કામોનો થયો છે ખુલાસો. મનસુખ જાદવે યુવરાજનગરમાં મંદિરની જગ્યામાં કર્યું હતું દબાણ. આંગણવાડીના નામે દુકાનો અને એક હજાર વારનો પ્લોટ પણ કબજે કર્યો હતો. પાણી માટે ગેરકાયદેસર કનેક્શન પણ લઈ લીધું હતું. આજી ડેમ રોડ પરના શિવમ પાર્કમાં કોમન પ્લોટમાં પોતાનું કાર્યાલય બનાવ્યું હતું. ગૌરવ ફોનલાઈન પર જોડાયા છે. ગૌરવ, એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. કોર્પોરેટરના પતિનો વધુ એક કારસ્તાન સામે આવી રહ્યું છે. શું છે વધુ વિગત?
ખ્યાતિ, જે રીતના રાજકોટમાં મહિલા કોર્પોરેટરના પતિઓના એક બાદ એક કારસ્તાન છે તે સામે આવી રહ્યા છે. કવા બોલતર દ્વારા જે રીતના ગઈકાલે સરકારી જમીનો ઉપર ઓરડીઓ બનાવી દેવાનું કારસ્તાન સામે આવ્યું હતું, જ્યારે આજે મનસુખ જાદવ, જે દેવુબેન જાદવના પતિ છે ને તેમના દ્વારા સરકારી જમીન પર ખાસ કરીને દબાણ છે તે કરી લીધું છે. યુવરાજનગરમાં મંદિર ઉપરની જે જગ્યા હતી તેના પર દબાણ કરી લીધું છે. આંગણવાડીના નામે જે દુકાન અને એક હજાર વારનો જે કોમન પ્લોટ હતો તે દબાવી લીધો છે. પાણી માટે ગેરકાયદેસર કનેક્શન છે તે લઈ લીધા હોવાનું સામે આવ્યું છે. આજીડેમ અને મૈકા રોડ ઉપર શિવમ પાર્કમાં કોમન પ્લોટમાં પોતાનું જે કાર્યાલય છે તે બનાવી દીધું અને આ જ પ્રકારે અવારનવાર સ્થાનિક લોકો છે, મતદારો છે, તેમને પણ ક્યાંક દબાવતા આવ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ, ફરિયાદો છે તે અત્યારે ઉઠી રહી છે. જો કે ભાજપ દ્વારા બંને મહિલા કોર્પોરેટર છે કે તેમને પક્ષમાંથી સસ્પેન્ડ છે છ વર્ષ માટે કરી દેવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક આ બંને કોર્પોરેટરો જે મહિલા કોર્પોરેટર છે તે કોર્પોરેટર પદે યથાવત છે અને તેને કારણે તેમના પતિ છે કે તેઓ સતત આ પ્રકારના જે તેમના દ્વારા કૌભાંડો આચરવામાં આવ્યા છે તે ખુલ્લા પડી રહ્યા છે. હવે તંત્ર દ્વારા કઈ રીતના કાર્યવાહી કરવામાં આવશે તે જોવું સૌથી મહત્વનું છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. અમદાવાદના ફતેવાડી વિસ્તારમાં આગનો બનાવ બનવા પામ્યો.